લોકસભા ચૂંટણીનો શંખનાદ સમગ્ર દેશમાં વાગી ગયો છે, ત્યારે અમે આજે તમને એવા રાજ્યના 5 ઉમેદવારો વિશે જણાવીશું કે જેઓ ચૂંટણીમાં મતદાન પહેલા જ જીતી જશે ચૂંટણી. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. દેશભરમાં હાલ લોકસભા ચૂંટણીનો માહોલ છે. રાજકીય પક્ષો જીત હાંસલ કરવા માટે સખત મહેનત કરી રહ્યા છે. શાસક પક્ષ અને વિપક્ષ તેમની તૈયારીઓમાં કોઈ કસર છોડવા માંગતા નથી. દરેક સીટ પર હાલ મજબૂત ઉમેદવારો ઉતારવાના પ્રયાસો થઈ રહ્યા છે. જોકે આપણા દેશમાં એક એવું પણ રાજ્ય છે જ્યાં વિપક્ષને 5 સીટો પર કોઈ ઉમેદવાર મળી શક્યો નથી. આ રાજ્ય છે અરુણાચલ પ્રદેશ. લોકસભા ચૂંટણીની સાથે અરુણાચલ પ્રદેશમાં વિધાનસભાની ચૂંટણી પણ છે. અહીંના લોકો 19 એપ્રિલે તેમના સાંસદ અને ધારાસભ્યને ચૂંટશે, પરંતુ રાજ્યની 5 બેઠકો પર મતદાન પહેલા જ 5 નેતાઓ જીતી જશે. મુખ્યમંત્રી પેમા ખાંડુ અને ભાજપના અન્ય 4 ઉમેદવારો બિનહરીફ ધારાસભ્ય તરીકે ચૂંટાશે તે નિશ્ચિત છે. બુધવારે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો. તેમની વિધાનસભા બેઠક પરથી અન્ય કોઈ ઉમેદવારોએ હાલ ઉમેદવારી નોંધાવી નથી. 60 સભ્યોની અરુણાચલ વિધાનસભા અને 2 લોકસભા મત વિસ્તાર એટલે કે અરુણાચલ પશ્ચિમ અને અરુણાચલ પૂર્વ માટે 19 એપ્રિલે મતદાન થશે. અરુણાચલ પ્રદેશની 2 લોકસભા બેઠકો માટે 15 ઉમેદવારો પોતાનું નસીબ અજમાવશે. વિધાનસભા ચૂંટણીની મતગણતરી 2 જૂને થશે, જ્યારે લોકસભા ચૂંટણીના પરિણામો 4 જૂને જાહેર થશે. પેમા ખાંડુએ જણાવ્યું હતું કે 5 વિધાનસભા મત વિસ્તારોમાં એક જ ઉમેદવારી પત્ર દાખલ કરવામાં આવ્યું છે. અમે આશા રાખીએ છીએ કે નામાંકન પરત ખેંચવાના છેલ્લા દિવસ સુધીમાં કેટલીક વધુ સીટો ઉમેરવામાં આવશે. આ ઉપરાંત કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ કહ્યું કે અરુણાચલ પ્રદેશ દેશનો મિજાજ બતાવવામાં સૌથી આગળ છે. કિરેન રિજિજુએ એક્સ પર પોસ્ટમાં લખ્યું કે વિધાનસભા ચૂંટણી માટે નામાંકન ભરવાના અંતિમ દિવસે ભાજપે મુખ્યમંત્રી પેમા ખાંડુ સહિત 5 ઉમેદવારોની ચૂંટણી સુનિશ્ચિત કરી છે, જે 3 મુક્ત વિધાનસભા મત વિસ્તારના ઉમેદવાર છે. રિજિજુએ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આશીર્વાદથી રાજ્યમાં જબરદસ્ત વિકાસ થયો છે અને લોકો તરફથી ખૂબ જ સમર્થન અને આશીર્વાદ મળ્યા છે. પેમા ખાંડુ ઉપરાંત જે 4 ઉમેદવારો જીતશે તેમાં 15 સાગલી વિધાનસભા મત વિસ્તારમાંથી રાતુ તેચી, 20 તાલી વિધાનસભા મત વિસ્તારમાંથી જીકે તાકો, 23 તાલિહા વિધાનસભા મત વિસ્તારમાંથી ન્યાતો ડુકોમ અને રોઈંગ વિધાનસભા મત વિસ્તારમાંથી 43 મુંચુ મીઠીનો સમાવેશ થાય છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.